બોટાદની અંદર ખેડૂતોની સાથે જે કડદો થઈ રહ્યો છે એ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા એટલે કે raju karpada દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એ બાદ આપણે જોયું કે સમગ્ર વિવાદની અંદર ઘણા મોટા વળાંકો આવ્યા હતા, પરંતુ હવે ક્યાંક બોટાદની અંદર જે મહાપંચાયત થવા જઈ રહી છે એની જ પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકોની એક બાદ એક ધરપકડ કરવામાં આવી રહી છે અને આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ પણ બન્યા છે કે કેમ પોલીસ દ્વારા તે લોકોની સાથે આવું વર્તન કરવામાં આવી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ સુરેન્દ્રનગરમાં raju karpadaના ઘરની બહાર પોલીસનો કાફલો છે તેને તૈનાત કરી દેવામાં આવ્યો છે. બીજી બાજુ અત્યારે હાલ જે રીતે નેતાઓ ધીરે ધીરે બોટાદ જઈ રહ્યા છે તો તે લોકોને પણ અડધે રસ્તેથી ક્યાંક પોલીસ અટકાવી રહી છે અને તે લોકોની અટકાયત કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતે પોલીસનું દમન જોવા મળી રહ્યું છે, પોલીસનું વર્તન જોવા મળી રહ્યું છે, એના ઉપરથી પણ અત્યારે હાલ ઘણા બધા સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને ભાવનગરથી Brijraj Solanki છે એ પણ બોટાદ જવા માટે રવાના થયા હતા, ત્યારે તેમની પણ અટકાયત કરવામાં આવી છે અને ખાસ કરીને પોલીસ સાથે ક્યાંક ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
સમજો, સમજો, મારી વાત સમજો. તમે હાલો ભૈયા, સમજો, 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 તમે સમજો, હાલો હાલો, હવે સમજો.
ખેડૂતો માટે છે સાહેબ, અરે ખેડૂતો માટે છે, આ ખેડૂતો માટે છે, ખેડૂતો માટે છે સાહેબ, જવા દો સાહેબ. આ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે છે. તમે સહકાર આપો સાહેબ, તમે સહકાર આપો. તમે ખેડૂતોના હક માટે છે સાહેબ, ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે, આ ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. આ ખેડૂતોના હક માટે છે સાહેબ. બોટાદ જવા દો. ક્યાં સુધી આ ભાજપ આવું ના કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી કરશે? ખેડૂતોના હક માટે, ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દો સાહેબ, અમને જવા દો. અરે આ ખેડૂતોના હક માટે છે સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નથી લડતા.
ભારત માતા કી, ભારત માતા કી! ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન!
તમે સમજો, સમજો, મારી વાત સમજો. તમે સમજો, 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 તમે સમજો. હાલો હાલો, હવે સમજો.
ખેડૂતો માટે છે સાહેબ. અરે, ખેડૂતો માટે છે, આ ખેડૂતો માટે છે, ખેડૂતો માટે છે સાહેબ. જવા દો સાહેબ. આ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છે. તમે સહકાર આપો સાહેબ, તમે સહકાર આપો. તમે ખેડૂતોના હક માટે છે સાહેબ, ખેડૂતોના હક માટે છે સાહેબ. આ ખેડૂતોના હક માટે છે, આ ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. આ ખેડૂતોના હક માટે છે સાહેબ. બોટાદ જવા દો. ક્યાં સુધી આ ભાજપ આવું કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી કરશે? ખેડૂતોના હક માટે છે, ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દો સાહેબ, અમને જવા દો. અરે, અમને જવા દો સાહેબ. અરે, આ ખેડૂતોના હક માટે છે સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નથી લડતા. ભારત માતા કી, ભારત માતા કી! ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન!
આપણે ગઈકાલે પણ જોયું હતું કે Brijraj સોલંકીની અટકાયત કરવામાં આવી હતી, ત્યારે હવે જ્યારે બોટાદ જઈ રહ્યા છે તે સમયે પણ તેમની અટકાયત કરવામાં આવી છે. ફક્ત આ આપ નેતા નહીં, પરંતુ એની સાથે રેશમા પટેલ હોય, raju karpada હોય, બીજા ઘણા બધા એવા નેતાઓ છે, ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોને અત્યારે હાલ બોટાદમાં મહાપંચાયત ન થાય તે માટે થઈને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. જોકે આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ એ પ્રમાણે કે આપ નેતાઓએ સીધા આક્ષેપ છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર મૂક્યા છે અને ક્યાંક એવું પણ કહી રહ્યા છે કે આ ભાજપના પોલીસ છે ને તે લોકો દ્વારા આ મહાપંચાયત ન થાય તે માટે અમને લોકોને અટકાવવામાં આવી રહ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે બોટાદની અંદર આ મહાપંચાયત થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.